એલા એ, આ હું કર્યું? આ મહેમાનને ક્યાંય બારા કાઢ્યા જેવા નથી. આ હું કર્યું તમે?
લે, અમે તો દાંડિયા રમીએ છીએ.
એલા, આ દાંડિયા નથી.
તઈ શું છે આ?
આ અમારે ખેતરમાં સાઈડમાં મારવાની હોટી છે. આમાં અમે ઝટકા મશીનનો પાવર દેતા હોય. ઝટકા મશીનની દોરી મારી હોય કે એનો વાયર માર્યો હોય ને, તો આમાં અમે ઝટકા મશીનનો પાવર મૂકતા હોય. આની ઉપર તો અમારું ઘર હારે ભલા ભલા માણા. આમાં આને લીધે અમારે રોજડા કે ભૂંડડા એ ખેતરમાં ન કરે અને તમે આને કાઢીને મહિના દાંડિયા રમવા.
બરાબર. ને તો સિટીના માણસને આવી કઈ ખબર ન પડે, પણ મારા મામા દરરોજ રખોપું કરવા જતા હોય છે ગામડે, તો તમે આ સોટી ત્યાં મારે મોકલાવી હોય તો એનું કઈ ઉપાય ખરા?
અરે તો એમ કયો ને ભલા માણા, હું તમને એક નંબર આપું, એગ્રીઅન્સ કંપનીનો નંબર. એ કંપનીના નંબરમાં તમારા મામાને તમે ફોન કરાવી દેજો. એ કંપનીવાળા તમને તમારા મામાને બધું સમજાવશે, કહેશે અને જો જરૂર લાગે ને તો એના ઘર સુધી પુગાડી એ દેશે.
વાહ, એગ્રીઅન્સ કંપનીનું તો કામ બહુ સારું.
ખૂબ જ સરસ. અને તમારે પણ જો એગ્રીઅન્સ કંપનીમાંથી આવી રીતની લાકડી કે સ્ટીક જોતી હોય અથવા તો ઝટકા મશીનને લગતી કોઈ પણ વસ્તુ જોતી હોય, તો તમે પણ નીચે આપેલા નંબર ઉપર કોલ કરી અને વસ્તુ તમારા ઘર સુધી મંગાવી શકો છો.